પંચમહાલ જિલ્લા રોજગાર વિનિમય કચેરી તથા ગોધરાની સરકારી ITI દ્વારા ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીના માત્ર પુરુષ અનુભવી ઉમેદવારો માટે અનુબંધમ પોર્ટલ અને એનસીએસ પોર્ટલના માધ્યમથી ઔદ્યોગિક રોજગાર ભરતી મેળો ગોધરાની સરકારી ITI ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રી અનુભવી પુરુષ ઉમેદવારો માટે painter shop, painter, denter body shop, repair spot અને polishing, body shop, press shop, crane operator, diamond અને સ્ટેમ્પિંગ, મેન્ટેનન્સ અને યુટિલિટી માટેની જગ્યાઓ માટે ઇન્ટરવ્યૂ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં 400 જેટલા ઉમેદવારોએ ભાગ લીધો હતો. તો ઇન્ટરવ્યૂ પ્રક્રિયામાં ભાગ લીધેલા ઉમેદવારોને સ્થળ પર જ મેડિકલ ટેસ્ટ કરીને નોકરી માટેના ઓફર લેટર આપવામાં આવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.